Aarav oil mill સો ટકા શુદ્ધ, કેમિકલ રહિત મગફળીનું સિંગ તેલ કઈ રીતે બને છે એની સંપૂર્ણ માહિતી તમને મળશે. આ બધા મગફળીના સ્ટોક છે. મગફળી સારી એવી મોટા દાણાવાળી મંગાવે છે બહારથી. આ મગફળી જે ખરી આ એલિવેટર થ્રુ આમાંથી ઉપર થઈ અને સિંગફોલ મશીન છે, એ સિંગફોલ મશીનમાં આવશે અને સિંગફોલ મશીનમાં આવ્યા પછી એ આ બીજા એલિવેટર થ્રુ આ એલિવેટર થ્રુ આ કીટલીમાં આવશે. આ કીટલીમાં આવ્યા પછી આની અંદર સ્ટીમ મળશે મગફળીને દાણાને, અને એ સ્ટીમ પછી આ આમાંથી પાસ થઈ અને સીધું ક્રશિંગ મશીનમાં જશે. ક્રશિંગ મશીનમાં ગયા પછી નીચે શુદ્ધ તેલ તમને પડતું દેખાશે. આ તેલની ધાર જે દેખાય છે એ જ તેલ છે. ત્યાંથી આ પાકો કોર જે ખરો એ અહીંયા પડશે અને ફરી એવી ને એવી જ રીતે ફરી બીજી વખત ફરી ક્રશિંગ મશીનમાં જશે. ક્રશિંગ મશીનમાં અહીંયા આગળથી ફરી એક વખત એમાંથી તેલ નીકળશે અને એમાંથી આ છેલ્લો પાકો કોર જે ખરો એ આ એલિવેટર થ્રુ આની અંદર સીધો કોથળામાં જમા થશે. બંને ક્રશિંગ મશીનનું તેલ આ પંપ થ્રુ આમાં આવશે. પહેલા ફિલ્ટર મશીનમાં પહેલા ફિલ્ટરમાં આ રીતે એકદમ ચોખ્ખું કાચ જેવું તેલ જે પડશે એ પાસ થઈ અને બીજા ફિલ્ટરમાં આવશે. બીજા ફિલ્ટરમાં આવ્યા પછી ફરી પાછું એને ફિલ્ટર થયા પછી આ રીતની એકદમ ચોખ્ખી થયા પછી સીધું અહીંયા એક વજન કાંટો મૂક્યો છે, જેની અંદર આ વજન થશે અને પંદર લીટર વજન થશે એના સો ગ્રામ પહેલા, સો એમએલ પહેલા અહીંયા આગળ એક સાયરન બજશે. એ સાયરન વાગે એટલે એક માણસે અહીંયા આગળ હાજર થઈ જવાનું. એ અહીંયા આગળથી એ ડબ્બો પંદર લીટર થાય એટલે એને સીલ કરી અને આ બાજુ લઈ આવશે.
સીલ કર્યા બાદ અહીંયા આગળ સ્ટીકર ચોંટાડી અને આ રીતે તેલના ડબ્બા તૈયાર કરવામાં આવે છે.